નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 10ના સંસ્કૃત વિષયના gala assignment બુક 2026ના જે દરેકે દરેક વિષયના સોલ્યુશન છે તે આપણી પોતાની YouTube channel Ocean Coaching Classes ઉપર મુકાઈ ચૂક્યા છે અને gala assignment બુક 2010 પણ લોન્ચ થઈ ચૂકી છે. તો દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ gala assignment બુક જે છે એ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. પરીક્ષાની તૈયારી માટે, બોર્ડની તૈયારી માટે આ gala assignment બુક એટલે ખૂબ જ ઉપયોગી એવું સાહિત્ય છે, ખૂબ જ એવું ઉપયોગી મટીરિયલ છે, બરાબર? તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. જો આજના આ વિડીયોમાં આપણે ધોરણ 10ના સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર નંબર 1ના વિભાગ ઈ, જે સંયુક્ત વિભાગ છે, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પણ તેના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવું gala assignment બુક 2026 જે છે ધોરણ 10 માટેનું, બરાબર, તે હવે તમે સ્માર્ટ ડીજી બુકની અંદર પણ મેળવી શકો છો. એટલે કે સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન પર પણ ફ્રી ઓનલાઈન આન્સર કી સાથે તમે એનો એક્સેસ મેળવી શકો છો, બરાબર? તો ધોરણ 10 અસાઇનમેન્ટ બુક તમારે જો મેળવવી હોય, જો તમારે જોઈતી હોય તો ઘરે બેઠા મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. માત્ર 240 રૂપિયા પ્રાઇસ છે. મિત્રો, હવે આ જે સ્માર્ટ ડીજી બુક જે છે એ તમારે ડાઉનલોડ કરવી હોય તો અહીંયા તમને એક એક્સેસ આપેલો છે. તમે જેવું જ પ્રથમ પેજ ઓપન કરશો તો એના પાછળના ભાગની અંદર અહીંયા તમે જોશો તો એક તમને બારકોડ આપેલો છે. બારકોડ તમે સ્કેન કરશો એટલે અહીંયા તમને જે માહિતીઓ આપેલી છે એ માહિતી એ પ્રમાણે તમારે દરેક વિગત દાખલ કરવાની છે અને અહીંયા એક્સેસ કોડ આપેલો છે. એક્સેસ કોડનો ઉપયોગ કરી અને તમે સ્માર્ટ ડીજી બુક નામની જે એપ્લિકેશન છે એમાં ફ્રી ઓનલાઈન આન્સર કી જે છે તે મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવે. અને બીજી ખાસ મહત્ત્વની વાત એ કે gala assignment દ્વારા આ વર્ષે માસ્ટર સોલ્યુશન લોન્ચ કરવામાં આવેલું છે. 5 પ્રેક્ટિસ પેપરના તમને અસાઇનમેન્ટના સોલ્યુશન મળી જવાના છે. તો આ gala assignment બુક ધોરણ 10 2026 માટે સમાવિષ્ટ તમામ પ્રેક્ટિસ પેપરના સોલ્યુશન અહીંયાથી મળી જશે. દરેક બુક સેલરને ત્યાં ઉપલબ્ધ છે. ટૂંક સમયની અંદર આ જે છે તે લોન્ચ થઈ જશે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેવો. સાથે સાથે આ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે, તો એ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ તમારે ખાસ મેળવી અને તેનું વાંચન કરી લેવું જોઈએ, કારણ કે એના દ્વારા પણ તમે પરીક્ષાની બેસ્ટમાં બેસ્ટ અને સારામાં સારી તૈયારી કરી શકો છો. દરેકે દરેક વિષયના ઉપલબ્ધ છે, બરાબર? અને દરેકે દરેક બુક સેલરને ત્યાં ખાસમ ખાસ એવા ઉપલબ્ધ પણ છે. ચાલો હવે આપણે જોઈએ પ્રશ્નપત્ર નંબર 1 ધોરણ 10 gala assignment બુક 2026, ધોરણ 10 વિષય સંસ્કૃત, પ્રશ્નપત્ર 1નો વિભાગ ઈ. અહીંયા આપ્યું છે કે અદ્યોતતાની વાક્યાણી કથનાક્રમ અનુસારેણ પુનઃ સ્થાપયત. ચાલો, તો વિક્રમસ્ય દ્વાદશ્યા શતાબ્દ્યા સિદ્ધરાજ જયસિંહ માલવ વિજયમ કૃતવાન. ત્યાર પછી છે અસ્મિન ગ્રન્થાગારે બહોનુપમા ગ્રંથાઃ આસન. ધનેન સહ તત્રત્યઃ ગ્રન્થાગારોપि તસ્ય હસ્તગતો જાતઃ. વિજયાનંતરં જયસિંહં નૃપતે યશોવર્મણઃ સર્વધनं ગૃહીત્વા અણહિલપુરં પ્રત્યાગતવાન. ચાલો, તો એમાં આન્સરમાં પહેલો જે છે તે આ રીતે આવશે: વિક્રમસ્ય દ્વાદશ્યામ શતાબ્દ્યામ સિદ્ધરાજઃ જયસિંહ માલવ વિજયમ કૃતવાન. વિજયાનંતરં જયસિંહ નૃપતેઃ યશોવર્મણ સર્વધनं ગૃહીત્વા અણહિલપુરં પ્રત્યાગતવાન. ધનેન સહ તત્રયઃ ગ્રંથાગારોપि તસ્ય હસ્તગતો જાતઃ. અસ્મિન ગ્રંથાગારે બહોનુપમાઃ ગ્રંથાઃ આસન. ચાલો, ત્યાર પછી છે 55મો સવાલ. નીચે આપેલા ગદ્યખંડ વાંચી અને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. તો પરોપકારશીલાઃ જનાઃથી લઈ અને કાર્યાણી અનુકરણીયાની સુધીનો આપણને પેરેગ્રાફ આપેલો છે, બરાબર? કુલ 4 માર્ક્સનો પ્રશ્ન છે. એના ઉપરથી અહીંયા ચાર પ્રશ્નો આપેલા છે. પહેલો સવાલ, કીદર્શાઃ જનાઃ વિશ્વસ્ય કલ્યાણાય કાર્યમ કુર્વન્તિ? તો પરોપકારશીલાઃ જનાઃ વિશ્વસ્ય કલ્યાણાય કાર્યમ કુર્વન્તિ. બીજું, કઃ દેવાના રક્ષાયે નિજ શરીરમ અયચ્છત? તો દધીચિઃ દેવાનામ રક્ષાયે નિજ શરીરમ અપि અયચ્છત. રાજા શિબી કિમર્થ સ્વમાંસમ અયચ્છત? તો રાજા શિબી કપોતસ્ય પ્રાણાન રક્ષિતુમ નિજ માંસમ અયચ્છત. દાનશીલઃ કર્ણઃ કિમ અયચ્છત? તો દાનશીલઃ કર્ણ સ્વફલ ચંગુલે અયચ્છત. મિત્રો, ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે ખાસમ ખાસ તૈયારી કરવા માટે આપણે આઈએમપી બેચ 2026 લોન્ચ કરી દીધી છે અને આ જે આઈએમપી બેચ 2026 છે તે પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાની છે. તો જરૂરથી આજે જ આપણા આ આઈએમપી બેચની અંદર જોઈન્ટ થઈ જજો. માત્ર ને માત્ર 399 રૂપિયા પ્રાઇસ છે પર સબ્જેક્ટની, બરાબર? તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોએ જોઈન્ટ થઈ જવું. વધારે માહિતી માટેનો નંબર આપેલો છે 7046222254. જો તમારે A1 grade મેળવવો છે, જો તમારે પરીક્ષામાં પાસ થવું છે, તો IMP batch is the most important for you. બોર્ડની પરીક્ષા મુજબ તૈયાર કરેલા પ્રશ્નપત્ર છે, એટલે કે પ્રશ્નો છે, live lecture plus recorded lecture છે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ છે, પીડીએફ પણ સુપર ક્વોલિટીની મળી જશે, doubt class plus backup plan પણ છે, વોટ્સઅપ સપોર્ટ પણ છે અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર પણ સોલ્યુશન કરાવવામાં આવશે. ચાલો, કર્તા સાથે યોગ્ય કૃતિને આપણે જોડવાની છે. એમાં દંડી, તો દંડીને આપણે જોડીશું દશકુમાર ચરિતમ સાથે. ત્યાર પછી છે બીજું ભાસઃ, તો એને જોડીશું દૂત ઘટોત્કચમ સાથે અને કાલિદાસને આપણે જોડીશું માલ વિકાગ્રી મિત્રમ સાથે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ આગળ, રેખાંકિત પદોને શુદ્ધ કરી અને ગદ્યખંડ ફરીથી લખો. તો જો અહીંયા આપણને આપેલું છે સિદ્ધાંતસ્ય, તો અહીંયા આવશે સિદ્ધાંતસ્ય, બરાબર? અનુસ્વાર નહીં આવે, અહીંયા ન આવશે. ત્યાર પછી અહીંયા છે પતંજલિના, તો અહીંયા આ રીતે આવશે પતંજલિના. અને કથયંતી, તો આ રીતે આવશે કથયંતી. ચાલો, ત્યાર પછી મિત્રો, gala assignment બુક 2026 જે છે એના સંપૂર્ણ સમજૂતી સાથેના સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. એપ્લિકેશનનું નામ છે Ocean કોચિંગ ક્લાસીસ. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી ગણિત, માસ્ટર અને સોરી, સ્ટાન્ડર્ડ અને બેઝિક બંને, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, ગણિત, સંસ્કૃત દરેકે દરેક વિષયના સોલ્યુશનની પીડીએફો મુકાઈ ચૂકી છે. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ જે સોલ્યુશન છે તેનો અહીંયાથી તમે અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે 60મો સવાલ, ગુજરાતી ભાષામાં અનુવાદ કરીને અર્થ વિસ્તાર કરો. તો જો શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પરઃ સંયંત્રિન્દ્રિય જ્ઞાનમ લબ્ધામ પરા શાંતિમ ચરણાધિ ગચ્છતિ. એનો અનુવાદ આ પ્રમાણે થશે. સાવધાન અને જેની ઇન્દ્રિયો કાબૂમાં હોય તે શ્રદ્ધાવાન જ્ઞાન પ્રાપ્ત કરે છે. જ્ઞાન પ્રાપ્ત કરીને તે ટૂંક સમયમાં પરમ શાંતિ પામે છે. એનો અર્થ વિસ્તાર કંઈક આ પ્રમાણે થશે. જ્ઞાન મેળવવા ઈચ્છનારમાં શ્રદ્ધા હોવી જોઈએ. ગીતાકારે પહેલેથી જ કહ્યું છે કે યો યચ્છુદુહુ સ ઇવ સહ, અર્થાત જે જેવી શ્રદ્ધા યા ભાવના રાખશે તેને તેવું ફળ મળશે. જેણે પોતાની ઇન્દ્રિયો પર વિજય મેળવ્યો હોય તેને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને ટૂંક સમયમાં તે પરમ શાંતિનો અધિકારી પણ બને છે. જેણે મન સહિત સમગ્ર ઇન્દ્રિયો પર પૂર્ણપણે કાબુ મેળવ્યો હોય તે જ પોતાના મનને પૂરેપૂરી શ્રદ્ધાથી ઇન્દ્રમાં ઈશ્વરમાં લીન કરી શકે છે. આવો જ્ઞાની પુરુષ જ ઉત્તમ શાંતિને ટૂંક સમયમાં જ પામી શકે છે. મનુષ્યના જીવનમાં શ્રદ્ધાનું સ્થાન ખૂબ મહત્વનું છે. પોતાની જાત ઉપર ભરોસો રાખીને ઈચ્છિત લક્ષ્ય મેળવવા માટે કાર્ય કરવામાં આવે તો તે લક્ષ્ય જરૂર સફળ થાય છે. કોઈ પણ વિષય કે વિદ્યા શીખવા માટે શ્રદ્ધા હોવી જરૂરી છે. શ્રદ્ધાના સહારે જ કાર્ય સિદ્ધ કરી શકાય છે. જ્ઞાન પ્રાપ્તિના ધ્યેયને પહોંચી વળવા માટે ગુરુમાં શ્રદ્ધા હોવી આવશ્યક છે. આવો શિષ્ય જ જીતેન્દ્રિય બની અને પરમ જ્ઞાન પ્રાપ્ત કરે છે. આમ શ્રદ્ધાવાન મનુષ્ય જ જ્ઞાન પ્રાપ્ત કરી અને પરમ શાંતિનો અધિકારી બને છે. ત્યાર પછી છે 61મો સવાલ, શિક્ષા ક્ષયમ ગચ્છતિ કાલપર્યયાત સુબુદ્ધમૂલાઃ નિપતંતિ પાદપાઃ જલમ જલસ્થાનગતમ ચ શુષ્યતિ હુતમશ્ચ દત્તમશ્ચ તથૈવ તિષ્ઠતિ. અનુવાદ: વખત વીતતા કેળવણી નાશ પામે છે. ખૂબ મજબૂત મૂળવાળા વૃક્ષો પડી જાય છે. જળાશયમાં રહેલું પાણી સુકાઈ જાય છે અને હોમેલું અને આપેલું એમનું એમ રહે છે. અર્થ વિસ્તાર: અહીં મહાકવિ ભાસે દાન અને યજ્ઞનો મહિમા સમજાવ્યો છે.
ભાસ રચિત કર્ણભારમ એકાંકી દાનવીર કર્ણની કથા પર આધારિત છે. કર્ણ સૂર્યનો પુત્ર અને પરશુરામનો શિષ્ય હતો. તે મહાન ધનુર્ધર હોવાની સાથે સાથે દાનવીર પણ હતો. સૂર્યોદય સમયે જે કોઈ પણ વ્યક્તિ તેની પાસે જે કાંઈ પણ યાચના કરતો તેને તે આપવું એવો તેનો નિયમ હતો. આવા કર્ણને પોતાના જીવનની રક્ષા રૂપે કવચ અને કુંડળ જન્મજાત મળ્યા હતા. જો તેના કવચ અને કુંડળ લઈ લેવામાં આવે તો તેને પરાજિત કરવાનું સહેલું થઈ જાય. ઇન્દ્ર પોતાના પુત્ર અર્જુનનો વિજય થાય તેમ ઈચ્છતો હતો. આથી તે બ્રાહ્મણ વેશે કર્ણની પાસે આવ્યો અને કર્ણના કવચ કુંડળની યાચના કરી. કર્ણ પ્રસન્ન ભાવે ઇન્દ્રને પોતાના કવચ કુંડળ શરીર પરથી ઉતરડીને આપી દીધા. તે વખતે કર્ણને તે ન આપવાનું કહેનાર મિત્ર અને સારથી એવા શલ્યરાજને કર્ણ ઉપરયુક્ત વચનો કહે છે. મનુષ્ય જે સત્કાર્યો કર્યા હોય તથા અન્ય જરૂરિયાતમંદ લોકોને દાન આપીને તેમની મદદ કરી હોય તે ક્યારેય મિથ્યા થતું નથી. તે હંમેશા ચિરંજીવ રહે છે. સાચો વીર અને સજ્જન તો એ જ છે કે જે પોતાની પાસે રહેલી વસ્તુઓનું ઉદારતાથી દાન કરી શકે. સ્વાધ્યાય કરવામાં ન આવતા જ્ઞાન કે વિદ્યા નાશ પામે છે. વાવાઝોડા કે વરસાદને કારણે મજબૂત મૂળવાળા વૃક્ષો પણ પડી જાય છે. અતિશય ગરમીથી જળાશયોના જળ પણ સુકાઈ જાય છે. જ્યારે યજ્ઞમાં હોમેલું હવિષ્યાન્ન અને દાનમાં આપેલું આ બંને તેમના તેમ જ સ્થિર રહે છે. સૂર્ય, ચંદ્ર, હિમાલય અને સાગરની માફક દાનેશ્વરી વ્યક્તિને યશ કાયમ રહે છે. દાનવીરનું સ્થાન મેઘની માફક ઊંચું હોય છે અને સંગ્રહ કરનારનું સ્થાન સાગરની માફક નીચું હોય છે. દાનનો મહિમા અનંત અને અપાર છે. સત્કર્મો કરવાની અને દાન આપવાથી કીર્તિ અનંતકાળ પર્યંત ટકી રહે છે. અહીં કર્ણની ઉત્કૃષ્ટ દાનશીલતા, સંસ્કારિતા તેમજ યજ્ઞ અને દાનમાં તેમની અપ્રિતમ શ્રદ્ધાના દર્શન થાય છે. મિત્રો, ધોરણ 10ના અપડેટ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે આ વોટ્સઅપ ગ્રુપની અંદર તમને gala assignment 2026ના દરેકે દરેક વિષયના સોલ્યુશનની વિડીયો અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. સાથે સાથે બોર્ડની પરીક્ષાની તૈયારી માટેના ખાસ એવા અપડેટ પણ અહીંયાથી તમને મળતી રહેશે. અને કોર્સને લગતી જો તમારે વધારે માહિતી જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને સરસ મજાની કોમેન્ટ પણ આપી દેજો, OCC is the best.